અમે એક જગ્યાએ ખૂબ સારી વાત વાંચી રહ્યા હતા કે સ્ત્રીને ત્રણ જગ્યાએ એકલી ન છોડવી જોઈએ, તે પતિની જવાબદારી છે. હું તમને કહીશ, તમારા જીવનભર ઉપયોગી, ધ્યાનથી સાંભળજો. દુનિયાના તમામ પતિઓની વાત ધ્યાનથી સાંભળો કે જો તમારે તમારી પત્નીનું સન્માન મેળવવું હોય, તમારે તમારી પત્નીનો સ્નેહ મેળવવો હોય અને આ માટે તમારી પત્નીનું સન્માન જાળવવું હોય તો આ ત્રણ જગ્યાએ ક્યારે પણ તમારી પત્નીને એકલી ન છોડો. અને નંબર ત્રણની વાત તો દરેક પતિ પત્નીએ સાંભળવી જોઈએ. નંબર એક, જો કોઈ સ્ત્રી બીમાર હોય તો ક્યારે એકલા ન છોડવું જોઈએ. બીમારીમાં પતિએ પત્ની સાથે જ રહેવું જોઈએ. તે જ રીતે દેવી તેના પતિની સેવા કરે છે. બીમારી દરમિયાન પતિએ પત્નીની સેવા કરવી જોઈએ. બીમારી દરમિયાન પત્નીને ક્યારે એકલી ન છોડવી જોઈએ. નંબર બે, જ્યારે તે નિર્દોષ હોય અને દુનિયાના લોકો તેને દોષ લગાવતા હોય, આવી સ્થિતિમાં પણ પતિએ પત્નીને એકલી ન છોડવી જોઈએ. ચિંતા ન કરો, હું તેની સાથે છું. નંબર ત્રણ, તે ઘણું મહત્વપૂર્ણ છે. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં સ્ત્રીને કોઈ અજાણી વ્યક્તિ સાથે એકલા ન છોડવી જોઈએ, પછી ભલે તે કોઈ સંબંધી હોય. ધ્યાન આપવા યોગ્ય વાત છે, સાંભળજો. પછી તે ભલે મામાનો છોકરો હોય, કાકાનો હોય, ફુવાનો હોય કે તમારો મિત્ર હોય કે તમારો સગો ભાઈ પણ કેમ ન હોય, જવાન કોઈ છે તો આવી પરિસ્થિતિમાં ક્યારે પણ એકલી સ્ત્રીને તેમની સાથે ન છોડવી જોઈએ. મુશ્કેલ પરિસ્થિતિમાં એક પણ પુરુષ કે સ્ત્રીને ક્યારે એકલા ના છોડવું જોઈએ. પતિએ જાતે જ ઊભા રહીને કોઈ કામ કરવું જોઈએ. તમારી પાસે બહારનું કામ હોય તો તમારી પત્નીની સાથે ઊભા રહેવું જોઈએ, પરંતુ પારકા પુરુષ સાથે પત્નીને ક્યારે પણ એકલી ન છોડવી જોઈએ. જે વ્યક્તિ આ ત્રણ પરિસ્થિતિઓમાં પોતાની પથરીને એકલો નથી મૂકતો તે પોતાનું ગ્રસ્ત જીવન અને ઇજ્જત બચાવવામાં સક્ષમ છે. કારણ કે જ્યારે સ્ત્રી પુરુષ બે હોય છે, ક્યાંક કામ પોતાનો પ્રભાવ બતાવે છે, એ સમયે લાગણીઓ દોરી આપે છે. માણસ ક્યારે મર્યાદા ઓળંગી જાય છે એ તો શાસ્ત્રોમાં કહેવાયું છે. આજકાલ લોકો માનતા નથી, એટલે જ ઘર તૂટતા રહે છે, એટલે જ ઘરો તૂટતા રહે છે. શાસ્ત્રોમાં તો એવું પણ લખેલું છે કે જ્યારે તમારી દીકરી યુવાન થઈ જાય ત્યારે ક્યારે પણ તેના પિતાએ રાત્રે પુત્રી સાથે એકલા ઘરમાં ના રહેવું જોઈએ. સાંભળો, કેટલી મોટી વાત લખી છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જવાનું પત્ની સાથે ક્યારે પણ પિતાએ એકલું ન રહેવું જોઈએ, કારણ કે ક્યારે કામ ભાવના ઉત્પન્ન થાય જાય છે અને કુબુદ્ધિ પેદા કરી શકે છે. જવાન ભાઈને પણ બહેન સાથે ન રહેવું જોઈએ એકલામાં. પારિવારિક વાતને સંસારમાં રહો, કોઈ વાંધો નથી. આ મર્યાદા શાસ્ત્રોમાં બતાવી છે. મિત્રો, આ કથા શ્રી દેવકીનંદન ઠાકોરજી મહારાજ દ્વારા પ્રવચનમાં આપવામાં આવી.
તેનાથી પ્રેરિત થઈને તમારા સમક્ષિત કરવામાં આવી છે. વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરજો. જય Shri krishna, રાધે રાધે.